હું કહું માસી, જ્યારે ચોરી કરવાની હોય પકલા વંડી ઠેક, પકલો વંડી ઠેકે, વજન ઉપાડવાનું, વજન ઉપાડવું, ભાગ તો તમને મારે પૂરો પૂરો દેવાનો.
હા બોલ. તે પણ બાયું નો વણ્યું ઠેકે, કોકનું ઘર આવી ગયું, બોલતો નહીં હવે. એ પગલા પાડી બાંધી છે, આજ બઠાવી પાડીને.
હું પાડી?
હા હા, પાડી પાડી જ છે ને, દૂધ ખાવા થાશે. હું જોઉં તો હાલ ને, આમ હાલ હાલવા મળ.
પાડો છે. આ આમ જો,
હાલ હાલ. તે નહીં ને કોઈ નથી. હાલ હાલ, હળવું હળવું હાલજે.
આ ડીશ લઈ લેવી.
ના હવે દીસને શું તારે કરવી છે? હાલતો તાને હાલ આગળ હાલ તો ખરો. આ બહુ સારું છે જો.
હે,
હા હા, અહીંયા સારું છે.
આ ટેબલ લઈ લેવું.
નો ઉપડાય ત્યાં. ઈ હું તો છે. ઉપાડ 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 લે, કોક ઉપાડ લે. હા લઈ લે લઈ લે.
તમે એમ કીધું પોપ છોડ લે, આના આવશે કેટલા?
ઈ જે આવે ઈ ના ક્યાં આપણું છે કાંઈ બઠાયો છે ને એને હું ને આપણે
હા, મને કેમ થોડીક આમ મજા બગડતી જતી હોય એવું લાગે.
હું મજા બગડતી જાય છે.
ભજીયા બધું ખવાઈ ગયા.
પણ ઓછા ખવાય, ખાવાનું પારક્યું હતું, તારું પેટ ક્યાં પારક્યું છે? ખા ખા ને ખા, બીજી વાત
આ સંડાસ લાગે.
તે
આ તમે પોપનું ધ્યાન રાખો, એક ઘા મારતા હું
પણ ઓછું ખવાય. હું હંગા હે કરસ નકરો.
આ પોપ ઉપર
આ કોક આવી જાય તો મને જીભ છે. તું ભલામણ
પણ કઈ દેવાનું. હું છે ને આમ ગયો અને આમ જ આવ્યો.
ત્રણ ત્રણ જ હાફ હોય તારે, જા ઝટ આવજે.
પાણી નથી ભાઈ, પાણી નથી, જોવું પડે, જોવું પડે.
જા ને, હું જોવું પડે? કોઈ આવતું નથી ને, મને જોવા દીજે. આવી જાય છે ને તો વાવ્યો મારો કાઢી નાખશે. એલા પકડ, એલા કોક પીળા ટી-શર્ટ વાળો આયલો આવે છે, આજ વારો કાઢી નાખવાનો છે. એલા પકલા, એલા હું જાઉં છું, તારે જે કરવું એ કરજે, હું જાઉં છું.
આ ઘડી ગયો એટલે ઘડી તો રહ્યો.
એલા પકલા, આય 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 આય, ક્યાં જાસ? એલા પપલીસ લાવ્યો તો
મને એમ કે તમે લાયા છો
હું ક્યાંથી લાવ્યો? ના ઓલો આવી ગયો તો.
તો પોપ લેવા ન જવાય.
તો નીકળ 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 નીકળ, આમ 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 આમ.
આ છટકટ.
એટલે આ હોવું તો એ કરતા તો વધારે હુવાઈ ગયું છે હો, થોડુંક વધારે હુવાઈ ગયું. હજી દવા છાંટવાની છે. એટલે પંપ આ છે કોણ લઈ ગયું છે? મારું બેટું વાડીએ કોઈ નથી દેખાતું. પંપ કોણ લઈ ગયું છે? ગજબ કહેવાય. એટલે આ પંપ તો આયા, મારો પંપ તો આયા કોણ લઈ ગયું? એ સગના, એ સગના,
અરે હા, કોણ છે?
એટલે આ તો અહીંથી દીકરો. આ પંપ આ ક્યાંથી આવ્યો?
બોલો ને. હવે ઈ હું ઈ જ વિચાર કરતો હતા ક્યાંથી આવ્યો છે? તમારે કોઈક દાડી અહીં મૂકી ગયા છે.
અરે પણ દાળિયાનો દીકરો ક્યાં થાશો? હવે દાળિયો તો કોઈ હતો જ નહીં, તું જ આવ્યો છો. હારા આવા ધંધા કરશો?
એટલે પણ હું નથી લાવ્યો ભલા માણા.
દવા હું જ છાંટતો તો
પ્રસાદ તો અહીં કેમ ઉડીને આવી ગયો?
અને હું પગ હતા તે આવી જાય. હવે જો આજ ફેરે હું છે ને તને જવા દઉં, પાછી ફેરે આવું કઈ થયું ને એટલે સીધો પોલીસ કેસ કરી.
જા ને આવે.
જાને દીકરો હારા, મારા કેટલો પંપ બાકી રહી ગયો દવા છાંટવાનો.
એક તો પંપ મૂકી જાય છે ને ઉપર પાછા બાજવા આવે છે. લે, આ મૂકી ગયો છે કોક એનો માણા ને મારી હારે બાજવા આવ્યો.
હવે કે હું
અલ્યા પણ પેલા મોઢું તો જો,
હમણાં બીવડાઈ નાખ્યો, હાથ ફેલ કરી નાખ્યો.
પણ ન્યા હું ગરીબ બેઠો છો તો વાર લાગે ને, આમ જોતી જોતી આવતી હતી.
આ કેમ એટલી વાર લાગી? આ બોલી એક ગાડી છે, ઉપર લેવી.
આમાં
આમ ઉપર ગવડ બહુ આવો મને. આ ગાડી ઉતારો.
લે, તારું આવું ને આવું જ હોય. હું જ્યાં ત્યાં મૂકીને લેતું થઈ જાવું તો લેવા જ ન જવાય.
આ અહીંયા એટલી ગવડ આવશે, આપણે ઓલા અડ્ડામાં આ દાંત કેટલી વાસ આવે, નકરી શીકું ને એવું આવશે.
ઈ જે થવું હોય થાય, ઉપાડ તો.
મારે નથી ઉપાડવી, હું જાઉં છું. હું કઈક બીજી વસ્તુ ચોરી પણ હવે મરસાની ચોરવા.
એટલે ઉભો રે, આને ભારે કરી ઉભો રે. રે
એટલે મારી બેટી ગાહડી તો નથી, એટલે ઘડીમાં ક્યાં વહી ગઈ ગાહડી? આ નચ નવું આવું થાય, કોકો હાથ ફેરો કરવા આવે પાકો. હાલ જોઈએ દવા કરો.
એટલે આ તો ગાહડી મારી જ છે અને આ સગનના વાડામાં જ છે. ઓલી ફેરે સગનાને જવા દીધો ને એટલે મારો દીકરો આજ ફેરે પાછો આ કર્યું છે. હવે સીધો પોલીસ સ્ટેશને જાઓ અને ફરિયાદ કરે અને સગનને છે ને કેટલે વિહે હો થાય ને એ ખબર પડે. એ સગનો હારો ખબર પડે એને કે ગુંધરિયા હીરો છે. પણ હવે એની છે ને તાકાત બહારની વાત, પોલીસ વાળા ધોકાવે તો જ મજા આવે. પેલી ફેરે મેં છે ને સગનને જવા દીધો હતો કે પોલીસ કેસ ક્યાં કરવો.
બરાબર.
મારો બેટો તો ગુંધરિયા રાડો થયો. આજ ફેરે પાછે મારી પોટલી લઈને વયો ગયો. એને એવો સબક શીખવાડો, બીજી વાર ચોરી ન કરે ને એવો એને પાઠ ભણાવો કે દીકરો ભૂલી જાય.
અરે એનો ખાખરો ખેરી નાખો, ગામમાં ક્યાંય ચોરી ન કરે. આમ છે ને, હાલ હાલ તું આગળ હાલ, બતાવ હાલ.
હા હાલો એનું ઘર બતાવો તમે. આજ એનું ઘર અને આજ છગનો.
આ બેઠો ઈ પોતે.
હા
અરે સોમા કાકા ભલામણ છે, તેથી મેં કીધું તું પંપ મેં નથી ચોર્યો, તમે હુકામાં પોલીસને લઈને આવ્યા?
પોલીસ ને લઈને ના આવે તો હું આવો. આ ઘાસડી જોજે કેના એરિયામાં છે.
કઈ ઘાસની
આયા આયા આ ગાહડે કોણ તારો બાપી આવ્યો? આ જોજે કેનો એરિયા, આ વાડો તારો, આમાં મારી ગાહડી મારી છે. આ
ગાડી તમારી હશે પણ કોણ લાવ્યું મને કઈ ખબર નથી.
જોઈ લ્યો
એક મિનિટ શાંતિ રાખતું. આ કેની છે?
મારી છે.
તો આ તારું ઘર છે કે એનું છે?
ના ના મારો એરિયા નથી.
તે ચોર્યું છે? સાચે સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ ને તારા દંડો તારો હગો નહીં થાય.
એટલે પણ સાચું છે મને, પણ મને સાહેબ નથી ખબર, નથી ખબર. એ કોઈનો નો હકો થાય પણ મને ખબર નથી ક્યારે ગાડ
સીધો ઉભો રે. અને ક્યાં છે પંપ? ક્યાં નાખ્યો સાનો ચોરીને? તે પંપ ક્યાં નાખ્યો?
પંપ તો એ લઈ ગયો.
પેલી ફેરે પંપ લઈ ગયો ને એટલે મને એમ થયું કે કોઈનો આનાથી ભૂલ થઈ ગઈ છે.
લઈ ગયો તું? તો તારે પેલી જ વાર ફરિયાદ કરવા આવે ને કેમ નો આવ્યો?
ભાઈ મને એમ કે આ કે દાડિયા વાળો ના તે હું કહું જવા દો, એક ભૂલ માફ કરીએ. તા તો મારો બેટો ગધેડો ગુંથરીએ લઈ ગયો. દરરોજ આવી ચોરી કરે. આને હરખાય
સાચું બોલ.
ના સાહેબ, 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 રવા દે, રવા દે.
ભીબો તો જ આને પાઠ ભણાવો, કઈક પાઠ ભણાવો. આ નહીં માને.
હે એલા કેમ હજી તો દંડો ઉપાડું ત્યારે રાડું નાખસ?
સાહેબ, વ્યા નથી કર્યો, વ્યા નથી. પણ મેં કઈ કર્યું નથી, મેં કઈ કર્યું નથી.
એ સોમા કાકા,
શાંતિથી ઉભો રે.
આ તો બીજા આવ્યા.
આ બેન કોણ છે?
હવે મારે એ તો અમારા પાડો હોય છે.
આ સુમા દેખાડ આઈદરા છે.
બસ એતા હું જો આ સાગર મારી પોટલી ચોરી આવ્યો.
હા ભાવના બેન, મેં નથી ચોરી, આ કોક મૂકી જાય છે, માર મારે ખાવો પડે છે.
ઈ તમારી ભૂલ થાય છે કાકા. આ ભાઈએ નથી ચોર્યા. ઓલો પકલો રહ્યો ને, આ ઈ પકલાને ચોરીની વાત કરતા મેં સાંભળ્યું છે.
હા એમ તે નજરે જોજો પકલાને.
હા હા, ઈ વાતો કરતા મેં નજરે જોયા છે.
એમ
સાંભળો, ઈ કોણ?
અમારા ગામનો પકલો ઈ એના અડે જ અત્યારે બેઠા છે. હાલો હું તમને બતાવું.
તમે સગા કાને સાંભળ્યું?
હા હા, હાલ.
તમે જોયું? તો હાલ માર ભેગો. હાલો બધા હાલો. અરે દેખાડો પકલાનું ઘર ક્યાં છે.
હું ન આવું નહીં હાલે.
પકલા, હું તું કરે?
ઓ, આ બધી વસ્તુ હરખી મેકવી કે ન મેકવી?
એટલે આ વસ્તુનો હવે કેદી ભાગ પાડવો? વસ્તુ મેક મેક ન કરાય, બધું ભેગું કેટલું કરવું છે?
કાલ રજા રાખીને બે ભાગ પાડી લેશું.
હું રજા રાખી ભાગ પાડ લઈશું.
હા, ભૂંગા ન હોય. આ વસ્તુ મેકવા દો હરખી.
મૂંગા.
આ છે એનો અડ્ડો?
હા, જો આ જો ઓલો અંદર જ હશે.
એવું છે?
હા, આ બેને હતા.
આમાં આમાં આવો, આમાં. એને અહીં રાખો. ક્યાં ગયો એલા? બહાર આવ પકલા, પકલા, અહીં બહાર આવ, બહાર આવ.
આવું આવું આવું.
આવાજ કે નહીં? હાલ આવ. પોલીસ કે બનાવવા હે? આ હાથ જોયો છે ને? ઉતાર નીચે. હાલ આમ. ચોરી કરો છો બે, અહીં ઉભા રહ્યો. હલો એ તમે બધા આમ લાઈનમાં વાહે. સાચે સાચું બોલ, તું અહીંયા આવ. અને આ ચોરી કરી કરીને તે કેટલું ભેગું કર્યું? કેમ ચોરી કરી?
કેટલો મુદ્દા માલ ભેગો કર્યો છે અંદર.
તો ચોરી કેમ કરે છે?
હા બાપા,
ચોરી કેમ કરે?
એમને મેડમ ઓલું પંપનું પૂછો ને મરચાનું પૂછો, બીજું પછી.
અહીંયા આવતી, તું અહીંયા આવતી રહી. તું શાંતિ રાખ ને તો તને બે ધોકા નાખીશ. બેજા નીચે.
મને તો માર્યા જ છે.
હે, મુદ્દા માલ ક્યાં છે બધોય?
બધો અંદર દાટો છે. હા,
હે, તો ચોરી કેમ કરે છે? ખાઈ નથી શકતો?
અને આ બાપા નહીં કરું સોરી.
આવડા હાટકા છે તો ખટકો કરતો છે તો કમાઈ કમાઈ ખાતો હોય. હે, હાલો બે પોલીસ ચોકી, હાલો બે.